ધાનેરા નગરપાલિકાની કર્મચારીઓની વેતનની માંગણીઓને લઈ કાળી પટ્ટી ધારણ કરી કાર્યક્રમ યોજાયો. ગુજરાતની 157 જેટલી નગરપાલિકાના કર્મચારી દ્વારા એક સપ્તાહ સુધી કાર્યક્રમ આપવામાં આવશે. ધાનેરાના નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કરવામાં આવ્યો હતો અને આગામી એક સપ્તાહ સુધી અલગ અલગ કાર્યક્રમ આપવામાં આવશે. કર્મચારીઓના વેતનને લઈ અલગ અલગ મુદ્દાઓને લઈને કાર્યક્રમ યોજવામાં આવશે.
Gujarat રાજ્યની 157 જે નગરપાલિકા છે, એ નગરપાલિકાના કર્મચારીઓની અલગ અલગ પ્રકારની જે એમની વેતનને લઈને માગણીઓ છે, એ માગણીઓ માટે સરકારશ્રીમાં અનેકવાર રજૂઆતો કરી છે. રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી એનો કોઈ ઉકેલ આવેલ નથી. એટલે એક સરેરાશ એક સપ્તાહ સુધીનો તમામ નગરપાલિકાના કર્મચારીઓએ એ કાર્યક્રમ આપ્યો છે અને એ કાર્યક્રમના અંતે પણ જો કોઈ એનો નિકાલ નહીં આવે તો તમામ સેવાઓ બંધ કરવા માટેની પણ નગરપાલિકાના કર્મચારીઓએ આ વખતે ગાંઠ વાળી છે. અને એમાં ચોક્કસ બધાને ન્યાયની અપેક્ષા છે. સરકારશ્રી બધાની રજૂઆતો સાંભળી અને યોગ્ય ન્યાય આપે એવી અપેક્ષા છે. અસ્તુ.